મિત્રો, તળાવ બહુ મોટો છે. હું તમને એક વાર ફરી બતાવી દઉં તો કેટલો દૂર સુધીનું છે, ત્યાંથી લઈને. તો કેમ છો મિત્રો બધાને? જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે આજે અચાનક ફરવા આવી ગયા છે, તો હું તમને કશું બતાવું, તમે જોઈ લો. જો તો અમે આ બાજુ ફરવા આવેલા છે અચાનક, તો ચાલો આપણે એક વીડિયો બનાવી દઈએ એમ કરી. તો મારા જોડે આવ્યો છે તે ભૈલું છે આપણી ગાડી. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, હું તમને હજુ બહુ બધું બતાવું કેવું છે. મસ્ત એક તળાવ છે યાર, તમે જોઈ શકો છો. અહીં રસ્તો બી મસ્ત છે આ સાઈડથી, ને આવું લોકેશન છે, સરસ લાગે છે એકદમ. તો હું તમને આગળ જઈને થોડુંક બતાવું કેવું છે. હું તો અહીંયા પાડી પર ચાલું છું, જોઈ શકો છો એકદમ મસ્ત લાગે છે, એકદમ પાણી બી એકદમ સરસ. તો હું તમને આગળ બતાવું. પહેલું ત્યાં બેઠા છે, તો અહીંથી આપણે ઉતર્યા તો આવું કંઈ સીન છે, બહુ મસ્ત સીન છે એકદમ, બહુ સરસ લાગે છે. કંઈ આવું કંઈ સીન છે, તમે જોઈ શકો છો. તો જોઈ લો તમે. ત્યાં ભૈલું બેઠો છે. કંઈ આવું કંઈ સીન છે. આગળનું બી તમને બતાવી દઉં કેવું છે, વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને બતાવું પછી કેવું છે તે આગળ બતાવી દઉં. ચાલીને તારી પાળ બનાવેલી છે. આ સાઈડ જંગલ જેવું છે, થોડા ખેતરો આવેલા છે. આવું કંઈ સીન છે આ સાઈડ પણ. તો ભઈલો અહીં બેઠો છે, આપણે નીચે ઉતરીને જોઈ લઈએ એકવાર.
અહીંયા પણ સરસ બેકગ્રાઉન્ડ દેખાય છે, તમે જોઈ શકો છો. આવું કઈ સીન છે. અહીં એક મસ્ત પથ્થર ગોઠવીને મૂકેલા છે. આ સાઈડ પણ એવું જ છે. એકદમ મસ્ત સીન લાગે છે. ઊભા પડાવે આવો સીન છે. પગથિયા પણ સરસ છે. આવો કઈ સીન છે આ સાઈડ. તો મિત્રો, તળાવ બહુ મોટો છે. હું તમને એકવાર ફરી બતાવી દઉં તો કેટલો દૂર સુધીનો છે. ત્યાંથી લઈને આખો ત્યાં સુધીનો કેટલો દૂર દૂર સુધી કે પાણી પાણી દેખાય છે. તો બહુ મોટો તળાવ છે. તો ના બહુ મજા આવી જાય. તમે જોઈ શકો છો, બહુ મોટું લાગે છે. આ સાઈડ પણ છે, જંગલ છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકન પર પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. તો આવા નવા વિડીયો આવશે. તો ચાલો, હવે ઘરે જઈએ છીએ. તો ચાલો.